નમસ્કાર મિત્રો, kutch જિલ્લાના ભુજથી અંદાજિત વીસ કિલોમીટર દૂર આવેલ કેરાકોટ, જ્યાં આવેલ છે પ્રાચીન અને ઐતિહાસિક મંદિર લાખેશ્વર શિવ મંદિર, જેને લાખેશ્વર મંદિર તરીકે ઓળખવામાં આવે છે. kutch, જ્યાં અનેક કલા અને સ્થાપત્ય આજે પણ જળવાયેલા છે. આ મંદિર દસમી સદીમાં બનેલું મંદિર. આ મંદિર દસમી સદીમાં કચ્છના રાજવી જામ લાખા ફુલાણીએ બંધાવેલું, જેને કલા અને સ્થાપત્યનો શોખ હતો. લાખા ફુલાણીની રાજધાની કપિલકોટ, જે હાલનું કેરા ગામ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં કિલ્લો પણ આવેલ છે. આ મંદિર ગુજરાતના ઉત્કૃષ્ટ મંદિરોમાંનું એક મંદિર. અહીં સુંદર શિલ્પકલા અને અદ્ભુત સ્થાપત્ય જોવા મળે છે. આ મંદિરમાં શિલ્પ અને કોતરણી મોહેંજોદડો અને ખજુરાહોના મંદિર જેવી છે. વર્ષ અઢારસો ઓગણીસમાં કચ્છમાં આવેલ વિનાશક ભૂકંપના કારણે મંદિરનો ઘણો બધો ભાગ ધરાશયી થઈ ગયો હતો. આ મંદિર ચાલુક્ય શૈલીનો અદ્ભુત નમૂનો છે, જે અતિ પ્રાચીન પંચોતેર મંદિરો પૈકીનું એક છે. આ મંદિર ધાર્મિક ઐતિહાસિક મહત્ત્વ પણ ધરાવે છે. હાલ પૌરાણિક મહત્ત્વની સાથે સાથે પુરાતત્વીય મહત્ત્વ પણ ધરાવે છે. કચ્છમાં આવેલા પ્રાચીન મંદિર પુરેશ્વર અને ભાડેશ્વર મંદિરના સમકક્ષ મંદિર આ મંદિર લાખેશ્વર શિવ મંદિર અતિ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર અને કચ્છના જોવાલાયક સ્થળોમાંથી એક, જે કલા અને સ્થાપત્યનો અદ્ભુત નમૂનો અહીં આ જોવા મળે છે. જો વિડીયો અને માહિતી સારી લાગી હોય તો please like, share and subscribe the channel. ધન્યવાદ.